રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ સમયે શનિદેવને મહેડવામાંથી બચશે નહીં. આ 3 રાશિઓ પર છે ખરાબ નજર અને આ 5 રાશિઓનું ભાગ્ય ચમકશે. હા મિત્રો, શનિદેવની નજર નથી, શનિદેવની અશુભ નજર આ 3 રાશિઓ પર રહેશે તે નિશ્ચિત છે. આ સમયે ચિહ્નો કોઈપણ રીતે શનિદેવને ચીડવે છે તો shanidev તેમને છોડી દેશે. નહીંતર આ વિડીયોમાં અમે તમને તેમાંથી કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોશો. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ મહત્વનો બનવાનો છે. મિત્રો, ઓગસ્ટ મહિનો શનિની સાડાસાતી છે. શનિ વિપરીત દિશામાં આગળ વધી રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ખરાબ થઈ રહ્યું છે. ચમકવા માટે અને તે રાશિઓ હવે પૈસાથી સમૃદ્ધ થશે અને આ 3 રાશિના જાતકોને પરેશાનીઓનો સામનો કરવો પડશે. તેથી આ 3 રાશિના લોકોએ આ સમયે શનિને ચીડવવો જોઈએ નહીં તો ભગવાન મહારાજને ક્રોધિત કરવાથી બચવું જોઈએ. આ સમયે તમને જણાવી દઈએ કે શનિ જ્યારે પીછેહટ કરે છે ત્યારે શનિને ખૂબ જ પીડા થાય છે. શનિની ગતિ ધીમી હોય છે, આ કારણે શનિને પગમાં દુખાવો થાય છે. શનિના પગમાં દુખાવાને કારણે વ્યક્તિને એક રાશિમાંથી બીજી રાશિમાં જવા માટે અડધી વર્ષ થાય છે. તેને પાછળની તરફ જવા માટે ઘણી મુશ્કેલી પડે છે. તેથી આ 3 રાશિના લોકોએ આ સમયે એવા કાર્યો કરવાથી બચવું જોઈએ જેનાથી shanidev ક્રોધિત થાય છે. અને જે લોકો ખોટી રીતે પૈસા કમાવવાની યોજના બનાવે છે, આંખ કે તેને નષ્ટ કરવા અથવા હડપ કરવાની યોજના, શનિ એવા લોકોને સજા કરતો રહે છે. જેઓ પોતાના ફાયદા માટે ભાઈ બહેન, માતા પિતા, સંબંધીઓ, મિત્રો, નોકર, નબળા લોકો વગેરેને તેઓ ક્યારે માફ કરતા નથી અને જ્યારે સમય આવે છે ત્યારે તેઓ તેમને આપે છે. જે લોકો બીજાનું અપમાન કરવાને પોતાનું ગૌરવ માને છે અને પોતાના પદ અને પ્રતિષ્ઠાનો દુરુપયોગ કરીને બીજાનું અપમાન કરવામાં વ્યસ્ત છે, એવા લોકોને શનિ મુશ્કેલીમાં મૂકે છે. મિત્રો, ચાલો જાણીએ કે આ સમયે કઈ કઈ રાશિઓનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તોએ av navi vato ચેનલનો આ વિડિયો જોવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય shanidev મહારાજ લખો. તો મિત્રો, ચાલો જાણીએ એ 3 રાશિઓ વિશે જે શનિની પૂર્વવર્તી ચાલને કારણે સાવધાન રહેવાની જરૂર છે.
મેષ રાશિના જાતકો માટે 15-20 નવેમ્બર 2004 સુધી શનિની ગ્રહ ઉલટી દિશામાં આગળ વધશે. મેષ રાશિના જાતકોનો સમય બદલાતા જ શનિ નાની નાની બાબતોને લઈને પરેશાનીઓ શરૂ થઈ શકે છે. માનસિક તણાવ પણ વધશે. કોઈપણ કાર્ય પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે. દુશ્મનો તમારા પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરશે અને તમારે ઘણા ક્ષેત્રોમાં આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તમારે સમયાંતરે મુસાફરી કરવી પડશે. આ યાત્રા ખર્ચાળ હોઈ શકે છે, તેથી કર્ક રાશિના લોકોએ શનિને કાળા તલ અર્પણ કરો. શનિની છાયા પણ તમારી રાશિ પર ચાલી રહી છે, તેથી ભૂલથી પણ એવું કંઈ ન કરો જેનાથી શનિ મહારાજ દબાણ કરી શકે. શનિ તમને ગુસ્સે કરી શકે છે અને કર્ક રાશિના લોકોને પણ જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. વ્યાપારમાં આર્થિક નુકસાન થઈ શકે છે. આળસ વધવાથી કોઈ કામ સમયસર પૂરું નહીં થાય અને વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ નહીં પડે. કુંભ, શનિની સાડાસાતી 2025 સુધી તમારી રાશિ પર રહેશે, આથી તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. જો શનિ તમારી રાશિનો સ્વામી છે, તો પછી તમે કોઈ ખોટું કામ કરશો નહીં. આ રાશિના જાતકો માટે શનિની પશ્ચાદવર્તી ગતિ શુભ જણાતી નથી, કારણ કે તે તમને અન્યોની સરખામણીમાં વધુ પરેશાન કરશે. કોર્ટ કચેરીમાં નિર્ણય તમારા પક્ષમાં નહીં આવે, નહીં તો માનસિક તણાવ પણ થઈ શકે છે. શનિના પ્રકોપથી બચવા માટે કોઈ નવા કાર્યની શરૂઆત ન કરો. તો ચાલો જાણીએ શનિદેવના આશીર્વાદ. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તેમાંથી તે અપાર ખુશીઓ લાવશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેમાં પ્રથમ રાશિ છે વૃષભ. હા મિત્રો, ચાલો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી સારું જીવન મળશે. કોઈ શુભ સંદેશ મળવાની સંભાવના છે. હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. મિત્રો સાથે કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમારું કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેના કારણે તમારી સંપત્તિમાં વધારો થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકોને તેમના ઉપરી અધિકારીઓ સાથે સારા સંબંધો સ્થાપિત કરવામાં સફળતા મળશે. તમારા વ્યવસાયિક જીવનમાં પણ તમારું સન્માન વધશે. તમે તમારી આવક વધારવા માટે સક્ષમ થશો.
તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો પર ભગવાન shanidev મહારાજની વિશેષ કૃપા રહે છે. તમે દિવસ દરમિયાન બમણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. વૃષભ રાશિના લોકો હવે તમારી સફળતાનો ઝંડો ઊંચકશે, જેથી દુનિયા તમારી કીર્તિને જોશે કે ભગવાન shanidev મહારાજના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. વૃષભ રાશિના લોકો માટે આ વરદાન સાબિત થશે. મિત્રો, આ લિસ્ટમાં બીજી રાશિ છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના જાતકોને કહો કે ભગવાન shanidev મહારાજની તમારા પર વિશેષ કૃપા છે, જેનાથી તમને ન માત્ર આર્થિક લાભ થશે પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ થશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી સંભાવના છે અને સાથે જ જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેઓને ભગવાન shanidev મહારાજના વિશેષ આશીર્વાદ મળી રહ્યા છે. કન્યા રાશિના લોકો તમારા માટે વ્યવસાયમાં વધુ લાભ મેળવે છે. સંતાન પ્રાપ્તિની ખુશી તો મળશે જ અને પરિવારમાં પણ પ્રેમ સંબંધ વધુ મજબૂત થશે. તમારા જીવનસાથી સાથે મધુર અને સૌહાર્દપૂર્ણ વ્યવહાર થશે અને જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તો આ યોજના તમારા પર ચોક્કસ સફળ થશે. મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન shanidev મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં સફળતા મળશે. કન્યા રાશિ, તમને અનેક પ્રકારના લાભ અને સફળતા મળવાના છે, જેના કારણે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજુ સુધી av navi vato ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. મિત્રો, લિસ્ટમાં આગળની રાશિ છે રાશિ વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી વૃશ્ચિક રાશિના જાતકોને ઘણો ફાયદો થશે. તમને માત્ર માન જ નહીં મળે પરંતુ સમાજ દ્વારા તમારી પ્રશંસા પણ થશે. આ સિવાય તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે અને તેની સાથે એક તરફ તમને ઘણો આર્થિક લાભ પણ થશે તો બીજી તરફ પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોને હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે અને તેની સાથે નોકરી કરતા લોકોને પણ પ્રમોશન મળશે. વૃશ્ચિક રાશિના જાતકોનો પગાર વધવાની પૂરી શક્યતાઓ છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે.
જેનાથી તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે તમારા ઘર અને પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી વૃશ્ચિક રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય પૂર્ણતાની તરફેણમાં છે. તમારા માટે આ આગામી ભાગ્યશાળી રાશિ છે. મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે મકર રાશિના લોકો માટે શનિની પશ્ચાતભૂ ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે ધનના ઘરમાં શનિની પશ્ચાતભૂ તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ કરી શકે છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને બહુ જલ્દી કોઈ સારા સમાચાર મળશે. હા મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો પૂરો લાભ મળશે. તમારી સ્થિતિ પહેલા કરતા સારી રહેશે, મિત્રતા વધશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે, જેના કારણે તમને ધન સંબંધી જે પણ સમસ્યાઓ હશે તે ભગવાન shanidev દ્વારા દૂર થઈ જશે. ભગવાનની કૃપા તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. ભગવાન shanidev તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમને આર્થિક લાભની ઘણી તક મળશે. આ સાથે તમારા પરિવારમાં પણ પરિસ્થિતિ વધશે. તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. અને જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. તો મિત્રો, આજે માટે આટલું જ. જય shanidev મહારાજ.